રાજકોટના ઉપલેટા કચેરી સ્ટાફ દ્વારા ગેરકાયદેસર અનાજનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે ભાયાવદર શહેરમાંથી ઘઉં ચોખા તેમજ ચણાની બોરીઓ ઝડપી પાડી હોવાનું સામે આવ્યું છે બાતમીના આધારે રેડ કરી ઘઉંની આઠ બોરી ચોખાની સાત બોરી અને ચણાની એક બોરી ઝડપી પાડી છે ભાયાવદર શહેરના ફુલવડી વિસ્તારમાં રહેલ મુદ્દામાલ પર રેડ કરીને જથ્થો ઝડપી લીધો છે જડપાયેલ મુદ્દામાલને સીઝ કરી સરકારી ગોડાઉન ખાતે ખસેડાયો છે અનાજના જથ્થાની રેડ બાદ ભાયાવદર કન્યાશાળામાં ચાલતા મધ્યાહન ભોજન કેન્દ્ર પર પણ તપાસ હાથ ધરી હતી તપાસમાં મધ્યાહન ભોજન કેન્દ્રમાં રેકોર્ડ મુજબનો સ્ટોક નહીં નીકળતો હોવાનું સામે આવ્યું હતું આ મામલે ઉપલેટા મામલતદાર નાયબ મામલતદાર સહિતના અધિકારીઓ દ્વારા સમગ્ર બાબતે ઊંડાણપૂર્વક પૂછતાછ અને તપાસ શરૂ કરવામાં આવી છે આજ રોજ ઉપલેટા તાલુકાના ભાયાવદર ફૂલવાળી વિસ્તારમાં ઘઉં કટા ચોખા આઠા સાત કિંમત અનુદ્રિત રીતે માલુમ પડતા સીજ કરી નાગરિક પુરવઠા નિગમના ગોડાઉન ખાતે સોંપવામાં આવેલ છે આ અંગે આગળની કાર્ય હાથ ધરવામાં આવશે તેમજ આ બાબતે મધ્યાહન ભોજન યોજના અંગે આ બાબતે ગેરરીતિ થયેલ હોવાનું જાહેર થયેલ હોય જેથી આ બાબતે આગળની તપાસ કાર્યવાહી કરવામાં આવશે જીડીસી ન્યૂઝ સાથે વિપુલ ધામીચા ઉપલેટા